બાર એસોસિએશનની ચૂંટણી છે તેને લઈને દિવાળીપુરા જે કોર્ટ છે તેમાં ધૂમધામ જે તાળીમાર તૈયારીઓ છે તે થઈ ગઈ. સાથે જ તમામ મતદારો સવારથી જ અહીંયા ઉપસ્થિત છે મત આપવા માટે. તમામ જે અલગ અલગ પદ માટે ઉમેદવારો છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. સાથે જ દૃશ્યમાં આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે મત કરવામાં આવશે તેની જે તૈયારીઓ છે તે થઈ છે. તમામ મતદારો જે છે તે મત કરી રહ્યા છે. પોતા પોતાના જે ઉમેદવારો છે તેમને મત કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ જે પદ છે, પ્રેસિડેન્ટ હોય, vice president, general secretary committee જે છે, તમામ અલગ અલગ 7થી 8 પદ માટે જે ઉમેદવારોએ ફોર્મ ભર્યું હતું તેના માટે આજે વકીલો છે તેમના દ્વારા આજે મત આપવામાં આવી રહ્યું છે. પોતાના જે ઉમેદવારો છે તેમને આગળ લઈ જવા માટે અને તેમને જે પદ છે તે અપાવવા માટે. ત્યારે તમામ ઉમેદવારોમાં પણ જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે આપણી સાથે જે ચૂંટણી અધિકારી છે તે પણ અહીંયા ઉપસ્થિત છે, તેમની સાથે પણ વાત કરીશું. સર, આજે તૈયારીઓ જે છે અધિકારીઓ દ્વારા અહીંયા ચેક કરવામાં આવી રહ્યું છે. સાથે જ તમને બતાવી દઈએ કે જે તૈયારીઓ કરવામાં આવી છે, એન્ટ્રન્સ પર જ માસ્ક આપવામાં આવી રહ્યું છે, કેમ કે કોવિડના જે કેસમાં વધારો થયો છે કે કોવિડનો જે કેસ છે પાછું કોવિડે રીએન્ટ્રી કરી છે, તેના માટે એનું પણ ખાસ કરીને ધ્યાન રાખવામાં આવ્યું છે. તમામને માસ્ક અને સેનિટાઈઝ કરવામાં આવી રહ્યું છે કે કોઈ પણ પ્રકારની જે ઇન્ફેક્શન હોય કે જમ્સ હોય તેનાથી કોઈને પણ તકલીફ ન થાય તેના માટે તમામ જે મતદારો આવી રહ્યા છે તેમને જે માસ્ક હોય કે સેનિટાઈઝર હોય તે આપવામાં આવી રહ્યું છે. દૃશ્યમાં અહીંયા જોઈ રહ્યા છો તમામ જે પૂર્ણ તૈયારીઓ છે, નામ લખવામાં આવી રહ્યું છે. સાથે જ જે મત છે વકીલો દ્વારા તે અહીંયા આવીને ડેસ્ક પર આપવામાં આવી રહ્યું છે. ચૂંટણીના જે અધિકારીઓ છે તે પણ સતત અહીંયા ઉપસ્થિત છે. તમામ જે મત આપવામાં આવી રહ્યું છે તેને ધ્યાનમાં રાખવામાં આવી રહ્યું છે કેવી પ્રકારે શાંતિપૂર્વક આજે ચૂંટણી છે તે પૂર્ણ થાય તેનું સતત ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. દૃશ્યમાં જોઈ રહ્યા તો તમામ જે સર, ચૂંટણી અધિકારી પણ આપણી સાથે છે. સર, કેવી પ્રકારની તૈયારી છે અને શાંતિપૂર્વક આજે ચૂંટણી થઈ જાય?
અત્યારે શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું છે અને વ્યવસ્થા બધી સારી છે.
જી સર, ચૂંટણીને લઈને કેટલી ઉત્સાહ જોવા મળી રહી છે તમામ પણ અહીંયા ઉપસ્થિત?
હા, બહાર ઉત્સવની જેમ લોકો, બધા મતદારો, ઉમેદવારો પર્વ મનાવે છે ચૂંટણીના, એટલે ઉત્સાહનું વાતાવરણ છે.
જી જી બિલકુલથી આપને જે બહારના દ્રશ્ય છે તે પણ બતાવીશું. તમામ જે મતદારો છે પોતાના ઉમેદવારના પોસ્ટર હોય કે સુરક્ષા લઈને પણ અહીંયા તમામ જે ચૂંટણી અધિકારીઓ છે તે ઉપસ્થિત છે. શાંતિપૂર્વક આજે ચૂંટણી છે તે પૂર્ણ થઈ જાય. તમામ ચૂંટણી અધિકારીઓ તે અહીંયા ઉપસ્થિત છે અને તેમના દ્વારા જે શું કહેશો, આજે ચૂંટણી છે, ફાઇનલી તમામ મતદારો મત કરવા માટે પહોંચી રહ્યા છે, શું
આજે વડોદરા વકીલ મંડળ માટે એક ઉત્સાહનો દિવસ છે. આજે ચૂંટણીનો દિવસ છે. વડોદરા વકીલ મંડળના તમામ વકીલશ્રીઓ આજે વોટિંગ કરશે અને રાત્રે તમામ જે ઉમેદવારો છે એની જીત કે હાર નિશ્ચિત થશે.
જે વોટર છે તેમને શું કહેવા માંગશો આજે વોટ?
તમામ વોટર્સને, તમામ મારા વકીલશ્રીઓને મારી નમ્ર અપીલ છે કે હર વર્ષની જેમ આ વર્ષે પણ મને જંગી બહુમતીથી જીતી લાવે તેવી મારી સૌને નમ્ર વિનંતી છે.
જી બિલકુલથી તમામ જે મતદાર ઉમેદવારો છે તે અહીંયા ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરું. શું કહેશો, આજે મતનો દિવસ છે, ચૂંટણી છે, ફાઇનલી શું કહેવા માંગશો?
મતદાતાઓને, તમામ વકીલશ્રીઓને એટલું જ કહીશ કે ગત વર્ષે મને જંગી બહુમતીથી જીતાડ્યો, તો આ વર્ષે પણ મને સૌ મારા પર વિશ્વાસ રાખી આશીર્વાદ આપી જંગી બહુમતીથી જીતાડો એવું મારે આપ સબને નમ્ર વિનંતી છે. અને વોટ ફોર સિદ્ધાર્થ પવાર.
જી સર, શું કહેશો આજે વોટનો દિવસ?
કૃપલબેન.
આજે એક ચૂંટણીનો માહોલ છે, ઉત્સવનો દિવસ છે. મારું નામ મયંક રજનીકાંત પંડ્યા. હું જોઈન્ટ સેક્રેટરીના પોસ્ટ પર ઊભો છું, ઉમેદવારી કરી છે. મારો સિરિયલ ક્રમાંક નંબર 1 છે. ગયા વર્ષે પણ મને જંગી મતોથી વકીલ મિત્રોએ જીતાડેલો છે. આ વર્ષે પણ મને આશા છે, વિશ્વાસ છે, વકીલશ્રીઓ મને જંગી મતો આપી વિજય ચોક્કસ બનાવશે.
આભાર. બિલકુલથી ધૂમધામથી જે પ્રચાર પ્રસાર જે છે તે લેવાની. બિલકુલ તમામ જે ઉમેદવારો છે તે પણ હાલ અહીંયા આવી ગયા છે. બિલકુલથી તમામ જે કેન્ડિડેટ્સ, શું કહેશો, આજે મતનો દિવસ છે, કેટલી ઉત્સાહ છે?
બહુ જ ઉત્સાહનો દિવસ છે આજે. હું મેનેજિંગ કમિટી જનરલમાં કન્ટેસ્ટ કરી રહી છું અને મારું નામ ઉન્નતિ પરમાર છે અને બહુ ઉત્સાહભેર વકીલો બી આમાં એ લઈ રહ્યા છે, આનંદ લઈ રહ્યા છે. એને સારું છે અને વોટિંગ થાય એ જ મહત્વનું છે.
શું લાગે છે કે વોટર્સ પદ પાછું અપાવશે તમને કે પદ પર બેસાડશે?
હવે એ તો ખ્યાલ નથી આવી રહ્યો હજુ, જોવા એ પ્રમાણે, પણ આપણા વકીલો પર વિશ્વાસ છે અમને કે અમને જીત અપાવશે એવી રીતના.
બિલકુલથી તમામ જે ઉમેદવારો છે તેમને ઉમ્મીદ છે કે એમને કંઈક ને કંઈક જે મત છે તમામ આપશે. અને દૃશ્યમાં જોઈ રહ્યા છે, અહીંયા એન્ટ્રન્સ પર જ જે માસ્ક છે તે આપવાનું.
બિલકુલથી એન્ટ્રન્સ પર જ જે તૈયારીઓ છે સેનિટાઈઝર અને માસ્ક લઈને તે કરવામાં આવી છે. ચૂંટણી અધિકારીઓ જે છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. બિલકુલથી તમામ જે મતદારો હોય કે ઉમેદવાર હોય, સર, આજે જે સીસીટીવી છે તે પણ તેનાથી પણ સજ્જ છે કે કોઈ પ્રકારની સુરક્ષાને લઈને પણ પૂર્ણ તૈયારી કરવામાં આવી છે, શું કહેશો?
સુરક્ષાની કંઈ ખાસ તૈયારી નથી કરી અમે, કારણ કે અમારા વકીલ મિત્રોનો જ આ એક પર્વ છે અને અમે એક પરિવાર છે, એટલે એવી કોઈ અમને સુરક્ષાની જરૂર લાગતી નથી.
જી જી જી,
પણ આ એક ફોર્મલ ઇન્ફોર્મેશન આપવાની હોય છે તે પોલીસ સ્ટેશનમાં, એટલે જ ગોત્રી પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે કે આજે ચૂંટણી છે. હવે એ લોકો એમની રીતે જે એમના પ્રોટોકોલમાં આવતું હશે એ કરશે. બાકી હું નથી માનતો કે અમારા પરિવાર માટે સુરક્ષાની જરૂર છે અમને.
બિલકુલથી. સર, આજે ચૂંટણી છે, તમામ ઉમેદવારો હોય કે મતદારો હોય આજે પહોંચી રહ્યા છે અહીંયા, શું કહેશો, કેવી ઉત્સાહ જોવા મળે?
દરેક સુવિધા એકદમ જ સારી અને સારી રીતે અમે આયોજન કરેલું છે.
જી,
વકીલોને કોઈ જાતની અગવડ ના પડે કે એમના ઉમેદવારોને પણ અગવડ ના પડે અને મતદાન કરવા આવે સભ્યોને પણ કોઈ અગવડ ના પડે એ બાબતની સુરક્ષા કરેલી છે.
બિલકુલથી ચૂંટણી અધિકારીઓએ જે રીતે જણાવ્યું કે તમામ જે તૈયારીઓ છે તે કરવામાં આવી છે, સાથે જ ઉમેદવાર હોય કે મતદારો હોય તે હાલ અહીંયા ઉપસ્થિત છે ને પૂર્ણ રીતે પોતાના ઉમેદવારને જીતાવવા માટે રેડી છે. સ્ટાર્ટિંગમાં જ જે તૈયારીઓ છે, ઉમેદવારો જે છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. પૂર્ણ રીતે કંઈક ને કંઈક કહી શકાય કે આજે જ્યારે મતનો દિવસ છે ત્યારે સર, શું કહેશો, આજે ચૂંટણીનો દિવસ છે, આપ પણ અહીંયા ઉપસ્થિત છે, મતદારોને શું કહેશો, મત આપવા માટે અંદર જઈ રહ્યા?
હવે વડોદરા વકીલ મંડળના જે મતદારો છે તેઓએ મતદાન મોટી સંખ્યામાં કરવું જોઈએ અને પોતાને યોગ્ય લાગે અને વડોદરા વકીલ મંડળને વહીવટ સારી રીતે થાય એવા ઉમેદવારને જીતવા માટે મતદાન કરવું અતિ આવશ્યક છે.
જી, આજે પ્રમુખનો જે ચહેરો છે એ આપ નું જ રહેશે એવું શું કહેશો તમને એવું લાગે છે?
એટલે પ્રમુખ પદની અંદર બે ઉમેદવાર છે, બંને ઉમેદવારની તુલના કરી અને મતદારો મતદાન કરશે.
જી, શું કહેશો, આપ પણ અહીંયા ઉપસ્થિત છો, આપ પણ ઉમેદવાર, તમામ મતદારો વોટ કરવા માટે જઈ રહ્યા છે, આપને શું?
આજે વકીલશ્રીઓમાં અનેરો ઉત્સાહ છે, કારણ કે વકીલ સૌથી મહત્ત્વની પોસ્ટ પ્રમુખની છે. પ્રમુખની પોસ્ટમાં આ વર્ષે પરિવર્તન આવે તેમ છે, એટલે હસમુખભાઈ ભટ્ટ કે જેઓ ખૂબ જ નિષ્પક્ષ રહીને, નિષ્ઠાવાન રહીને વકીલોની સેવામાં અડધી રાત્રે એમના ફોન ઉચકીને એમની સેવામાં તત્પર રહે છે, એમના ફોન ઉચકીને એમને જ્યાં જ્યાં જરૂર પડે છે વકીલશ્રીઓને ત્યાં ત્યાં પહોંચે છે. એવા વકીલશ્રીને આજે, એવા પ્રમુખશ્રીને આ વખતે વકીલશ્રીઓ ચૂંટીને લાવશે એવી અમને ચોક્કસ સંપૂર્ણ અમને ખાતરી છે. અને વડોદરા વકીલ મંડળમાં હું પણ આજ રોજ મારી ઉમેદવારી નોંધાવી છે જનરલ સેક્રેટરીના પદે. વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ માટે 365 દિવસ 24 કલાક 108 જેવી સેવા આપનાર એવા સેક્રેટરીની જરૂર છે, નહીં કે ઇલેક્શન આવે અને 15 દિવસ પહેલાં વોટિંગ માટે પોતાનો પ્રચાર કરે અને ઊભા રહી જાય. એવા વકીલશ્રીઓ ખૂબ જ બુદ્ધિજીવી હોય છે. આ બુદ્ધિજીવી વકીલશ્રીઓનું ઇલેક્શન છે, એટલે વકીલશ્રીઓ ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વર્ષે પણ જંગી બહુમતીથી મને જીતાડીને લાવશે અને વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓની સેવા કરવાનો એક ફરી વખત એક તક આપશે.
બિલકુલથી આજે વખત જે ચૂંટણી છે તેને લઈને તમામમાં જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. દૃશ્ય પણ આપને અમે બતાવીશું. પૂર્ણ રીતે જે તૈયારીઓ છે તે પણ ધૂમધામથી શરૂ કરવામાં આવી છે. તમામ ઉમેદવારો સાથે સાથે મતદારો જે છે તેમને પણ ઉત્સાહ છે કે પોતાના જે ઉમેદવાર છે તેને જીતાડવામાં આવે. તેને લઈને જે દૃશ્યમાં આપ જોઈ રહ્યા છો કે બેનર પોસ્ટર લઈને તે તમામ જે વકીલો છે તે અહીંયા ઉપસ્થિત છે કે પોતાના જે ઉમેદવાર છે તેમને સંપૂર્ણ રીતે જીત મેળવી શકે તેના માટે તમામ. બિલકુલથી સવારથી જે તૈયારીઓ કરવામાં આવી હતી અને તમામ મતદારો જે કોર્ટમાં પહોંચી રહ્યા છે મત કરવા માટે, પોતાના ઉમેદવારોને જીતાડવા માટે પોસ્ટર હોય, બેનર હોય તો બધું જ લઈને તે અહીંયા પહોંચી રહ્યા છે અને આશા છે કે તમામ ઉમેદવારને કે વકીલ મંડળ જે છે સહી જે મત છે, સહી જે પર્સન છે તેને જ ચૂનશે. કેમેરા પર્સન રવિ સિંધા સાથે Gayatri Rana, Spark Today News, Vadodara.